નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
આજ રોજ સરડોઈ ગ્રામ પંચાયત અને વન વિભાગ વિતરણના સંયુક્ત ઉપક્રમે ખોડીયાર માતાજીના મંદિરના પ્રાંગણમાં વડાપ્રધાન શ્રીના મિશન પંચરત્ન ગ્રામ વાટિકા યોજના અન્વયે એક પેડ મા કે નામ મિશન અંતર્ગત પચાસ વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ છે, જેમાં લીમડા, પીપળા, વડ, કરંજ, ખાટી આંબલી જેવા વૃક્ષોનું વાવેતર ટ્રીગાર્ડ સાથે કરવામાં આવેલ, જેમાં રેન્જ ફોરેસ્ટ ઓફિસર વિસ્તરણ પ્રવીણભાઈ આંજણા, સરડોઈ પૂર્વ સરપંચ જયદત્તસિંહ પુવાર, સરડોઈ ગ્રામ પંચાયતના તલાટી ચિંતનભાઈ પટેલ, વન વિભાગના કર્મચારીઓ, ગ્રામ પંચાયતના કર્મચારીઓની સાથે ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ મિશન અંતર્ગત મંદિરની આસપાસ વિસ્તારમાં આવા મોટા વૃક્ષોનો ઉછેર થાય, જમીનનું ધોવાણ અટકે અને યાત્રાઓ યાત્રાળુઓ અને ત્યાંથી પસાર થતા રાહદારીઓને એક સુંદર વ્યવસ્થાનો લાભ મળે તેવા આશયથી વૃક્ષોનું વાવેતર કરેલ છે. પંચાયતના પૂર્વ સરપંચશ્રીએ વન વિભાગનો આભાર માન્યો હતો.
નમસ્કાર, હું જયદત્તસિંહ પુવાર, પૂર્વ સરપંચ અને જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ. આજે સરડોઈ ગામે ખોડિયાર માતાજીના મંદિરમાં એના પ્રાંગણમાં વન વિભાગ દ્વારા એક આપણી જે યોજના છે એક પેડ મા કે નામ, એ મુજબ આજે ખોડિયાર માતાના પ્રાંગણમાં પચાસ વૃક્ષો કે જેમાં ખાટી આંબલી હોય, કરંજ હોય, વડ છે, પીપળો છે, લીમડો છે, આવા જે બહુ લાંબા સમય સુધી એ ઝાડ અહીંયા વિકાસ પામે એવા ઝાડ અહીંયા વાવેતર કર્યું છે. અને આ યોજના મુજબ આ વિસ્તારમાં આવા નવા ઝાડ ઉગવાથી એમાં એક હરિયાળી પણ થશે, અહીંયા આ મંદિરનો પણ વિકાસ થશે અને આવતા જતા લોકોને પણ આ જગ્યાએ વિશ્રામ કરવા માટેની પણ જગ્યા એક બને એવી આ સરસ સરકારની આ યોજના છે. એ માટે હું આરએફઓ સાહેબનો, એમની સમગ્ર ટીમનો, અમારા પંચાયતના તલાટીશ્રી અને ગામજનો તમામનો આભાર પણ માનું છું. અને આવો સાથે મળીને આપણી આ પૃથ્વીને લીલી બનાવીએ, એટલે જે ગ્લોબલ વોર્મિંગથી જે દુનિયાને નુકસાન થઈ રહ્યું છે નુકસાન પણ અટકે. ફરી એકવાર વન વિભાગનો હું આભાર માનું છું.
એક પેડ એક પેડ એક પેડ
મા કે નામ, મા કે નામ, મા કે નામ.
સરડોઈ ગામે મા ખોડિયાર માતાના મંદિરના પ્રાંગણમાં સરડોઈના સરપંચ, ઉત્સાહી સરપંચશ્રીની હાજરીમાં વન વિભાગના સ્ટાફ દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન મુજબ એક પેડ મા કે નામ અંતર્ગત ખોડિયાર માતા મંદિરના પ્રાંગણમાં વિવિધ જેવી કે લીમડો, જાંબુ, વડ, પછી ખાટી આંબલી, કાયજેલિયા, રગદરોયડો વગેરે જેવા રોપા, પચાસ રોપા પાંદડા સાથેનું આજે બધા ટીમની સાથે હાજરીમાં વનીકરણ કરવામાં આવ્યું.
હા, હવે હા.